બધાને જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં છો. તો આ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. આજે છે મસ્ત મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો આજે મહાશિવરાત્રિ છે, બધાને હેપી મહાસંક્રાંતિ, મહાશિવરાત્રિ. તો આજે આપણે છે સેવાનો પ્રોગ્રામ રાખેલો છે. તો તમે જોઈ શકો છો, આ કાઈવાળો રોડ છે, આ જવાય છે કાવી કંબોઈ. આપણા સેવાનો પ્રોગ્રામ રાખેલો છે, ચા અને પાણી. તો આજે બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી, બહુ મજા આવશે. આખો બ્લોગ જોજો ને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર ફોલો કરતા જજો. તો આપણે મળીએ, હજુ ચા બનાવવાની છે, તો મળીએ આગળ.
ગરબાનો કાર્યક્રમ હતા એટલે ઉમેશને અમે બધા ભેળા.
આવો મોટા ભાઈ, ચા પાણી કરતી નહીં જાઓ.
છેલ્લે મુંબઈ ડાયરો કર્યો, એના પછી આજે ભેગા થયા છે. એટલે એની આજે મોજ એની અલગ છે યાર, જગદીશભાઈની બધાની.
તો ગાઈસ, કમ્પ્લીટ રેડી થઈ ગયો છું, મતલબ ફ્રેશ થઈ ગયો છું, કેમ કે ત્યાં આપણે બહુ લેટ થઈ ગઈ હતું, 4:30 વાગી ગઈ હતા. તો ઘરે આવીને ફ્રેશ થઈને અત્યારે આવ્યો છું આપણે હિંગળાજ મહાદેવ મંદિરે. આપણે તો એ જ્યાં નથી ખાલી કંબોઈ કે વડોદરા, બસ આખો દિવસ સેવા કરી. અત્યારે આવ્યા છે આપણે હિંગળાજ મહાદેવના મંદિરે.
આ છે સાંઈબાબાનું મંદિર અને અહીંયા છે મંદિર. ભીડ બી છે.
I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.